આજે Ministry of Culture, Government of India તરફથી અને વિઝન ફાઉન્ડેશનના ઉપક્રમે સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એનએસ પટેલ આર્ટ્સ ઓટોનોમસ કોલેજના પટાંગણની અંદર ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના જીવન ચરિત્ર પર પ્રદર્શનીનું આપણે આજે ઉદ્ઘાટન કર્યું છે. ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે સૌ મહેમાનોનું સ્વાગત કરીશું. આપણા સૌના માર્ગદર્શન બનીને આપણને સાચી દિશામાં લઈ જવાનો પ્રયત્ન કરતા રહેવા આ સંસ્થાના કાર્યકારી આચાર્ય એમ કે ચૌધરી સાહેબનો પણ આ સ્વીકાર સ્વાગત કરું છું.
पुस्तकालय में विभिन्न विषयों पर पिचासी हजार श्रेष्ठ ग्रंथ थे जो उन्होंने पढ़े।
उन्होंने जनसंघ की स्थापना की।
સાંસ્કૃતિક મંત્રાલય, ભારત સરકાર અને વિઝન ફાઉન્ડેશન, અમદાવાદ સાથે સંયુક્ત ઉપક્રમે સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એનએસ પટેલ આર્ટ્સ ઓટોનોમસ કોલેજના પટાંગણમાં આદરણીય ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની એકસો પચીસમી વર્ષના નિમિત્તે સમગ્ર ભારતની અંદર આ શ્યામાપ્રસાદ મુખર્જી કોણ છે અને એમનું જીવન શું છે એ આજના યુવાઓને બતાવવા માટે અને પ્રેરિત કરવા માટે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. એના અંતર્ગત આજે અમારી કોલેજે અમારા પોતાના રવિશંકર મહારાજના હોલની અંદર એમના જીવનની પ્રદર્શની મૂકવામાં આવી છે. પ્રદર્શની સાથે દૂરદર્શનનો અને સાંસદ ટીવીનો એક વિડીયો વીસેક મિનિટનો જે છે, જે ફિલ્મ બનાવવામાં આવી છે એમના જીવન પર, તે પણ વિદ્યાર્થીઓને અને યુવાનોને બતાવવા માટેની એક તજવીજ કરવામાં આવી છે. આના પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ભારત દેશના આઝાદી પછીના જે કંઈ વ્યવસ્થા તંત્રોની અંદર જે વ્યક્તિઓએ પોતાનું બલિદાન આ દેશના આધુનિક પ્રણેતા તરીકે આપવામાં આવ્યું, એવું કહેવાય છે કે એક દેશ મેં દો વિધાન, દો પ્રધાન, દો નિશાન નહીં ચલેંગે નહીં ચલેંગેના નારા સાથે કાશ્મીર એ ભારતનું અભિન્ન અંગ છે, એના માટે જેનું બલિદાન આપીને આવનાર પેઢીને એક પ્રકારની સ્પષ્ટ વાત કહેવા માટે એને કાશ્મીરમાં પોતાનું જીવન ખપી દીધું, એવા ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના જીવન પર આજનો યુવા માત્ર સત્તાલક્ષી નહીં પણ સેવાલક્ષી અને સંગઠનલક્ષી રાષ્ટ્રને પોતાનું અર્પણ આપવા માટેના ભાવનાથી જોડાયેલો રહે અને એના માટે કામ કરતો રહે એવા વિભૂતિની જીવનની વાત કરવા માટેનું પ્રદર્શન મૂકવામાં આવ્યું છે. ત્યારે આજે પાંચમી તારીખ અને છઠ્ઠી તારીખ બંને તારીખના રોજ આ કાર્યક્રમ ખુલ્લો રાખવામાં આવ્યો છે. નગરજનો, યુવાનો અને એને લગતા તમામ વ્યક્તિઓને અમે નિમંત્રણ આપીએ છીએ કે આ પ્રદર્શની જોવા માટે આપ સૌ પધારો.